ના થયો વિશ્વગુરુ થવા ફરે છે વાત સાચી કે ખોટી કોઈને કલ્પના હતી કે વડનગર માંથી આવો જુથો પેદા થશે આ વડનગર ની માટી માંથી ભારત ભૂમિ નો

એ પોલીસ સ્ટેશનમાં જઈને દારૂ ડ્રગ્સના ગાંજા મુદ્દે પોલીસ અધિકારીઓનો ઉધળો લીધો પટ્ટા ઉતારવાની વાતચીત કરી દીધી ત્યારબાદ ખાસ કરીને પ્રહાર એ હર સંઘવી ઉપર અથવા તો ત્યારબાદ મુખ્યમંત્રી ઉપર કરવામાં આવતા હતા પણ આ કોંગ્રેસની યાત્રા જેવી મોદીજીના માદરે વતન વડનગરે પહોંચી અને વડનગરના સુંઢિયા ગામે જિગ્નેશ મેવાણીએ વડનગરના પણોતા પુત્ર ગુજરાતના પણોતા પુત્ર જેને કહેવામાં આવે છે એવા બધા નરેન્દ્રભાઈ મોદી ઉપર પ્રહાર કર્યા છે એમના વતનમાં જઈને જ દારૂ જુગારનો અને ડ્રગ્સનો મુદ્દો આખા ગુજરાતમાં અત્યારે ચર્ચામાં છે નશા મુક્ત ગુજરાત બને એ કોંગ્રેસ પાર્ટીનો એજન્ડા છે પણ એની સાથો સાથોસાથ આજે જન આક્રોશ રેલી નીકળી એની શરૂઆત એના વિચારના કેન્દ્રમાં દારૂ જુગાર ડ્રગ્સની સાથો સાથ ગુજરાતના એક એક ખેડૂતોના દેવા માફ થાય આ મુદ્દો પણ અમારા એજન્ડામાં છે ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી પણ થવી જોઈએ દલિત મુસ્લિમ આદિવાસી ઓબીસી આ જે ઐતિહાસિક રીતે ગરીબ પીડિત વંચિત વર્ગો છે એમને ન્યાય મળવો જોઈએ મોઘવારી ખપ્પરમાં ખપરમાં હોમાયેલી જનતા માટે એક નવું વ્યસન મુક્તિ ની તો વાત કરજો પણ તમારા ગામના સર્વ સમાજના ખેડૂતોને પણ કહેજો કે આ ભારતીય જનતા પાર્ટીની સરકારે જે વચન આપ્યું હતું ખેડૂતોને કે તમારી આવક ડબલ કરીશું એનું શું થયું કોઈને કલ્પના હતી કે વડનગરમાંથી આવો જુઠ્ઠો પેદા થશે હે આ વડનગરની માટીમાંથી ભારત ભૂમિનો સૌથી મોટો જુઠ્ઠો પેદા થશે આપણને કલ્પનાય નથી અને દાટ વાળી દીધો આખા ઉત્તર ગુજરાતની આબરૂ કઢાઈ કઢાઈ કે નહીં થઈ કે કે ખેલુદની આવક ડબલ કોની આવક ડબલ થઈ

ભણી શકે તમારા બાળકો પ્રાઇવેટ સ્કૂલમાં તમે તમારા દીકરા દીકરીઓને ભણાવી શકો મોટી યુનિવર્સિટી કોલેજમાં ભણાવી શકો અમદાવાદ સુરત બરોડા રાજકોટ આ વડનગરના ગરીબ માણસોએ લાંબા મજૂરી માટે થવું પડે છે ત્યાંની ફેક્ટરીઓને કારખાનામાં જવું પડે છે અને આખી દુનિયામાં ઢંઢેનો ફેટ્યો વિકાસ તો પણ વડનગરના તો ઠેકાણા જ નથી વાત સાચી ખોટી બોલો વડનગરનો વિકાસ થયો છે ઉખારીને બોલો ના વડનગરનો વિકાસ થયો છે ના નરેન્દ્ર મોદી તમારી સાથે દગો કર્યો કે નહીં હા કર્યો તો વાત ગુજરાત અને દેશના જન જન સુધી પહોંચાડો કલે હવે તો જાગો જે વડનગરનો ના થયો એ વિશ્વગુરુ થવા ફરે છે વાત સાચી કે ખોટી એટલે લાંબુ નથી કેતો આ ભયંકર બેરોજગારીને મોગવારીમાંથી મુક્ત બનવું હોય

આવી સરકાર જોઈએ છે તો તમે જાગો બેઠા થાવ ખૂંખારો ખાઈ અને સર્વ સમાજના લોકો નક્કી કરો કે જન આક્રોશ શ્રેણી ઉપર સમર્થન કરીશું કોંગ્રેસ ને મજબૂત કરીશું પોતે મજબૂત થઈશું અને બે હજાર સત્યાવીસ ની વિધાનસભાની ચૂંટણીમાં ડંકાની ચોટ ઉપર કોંગ્રેસની સરકાર બનાવીશું આવી અને અપેક્ષા સાથે મારી વાણીને વિરામ આપું છું